અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે કરોડપતિ ચોરની કરી ધરપકડ. હિતેશ જૈન નામના આરોપી પાસેથી ત્રીસથી વધુ ચોરેલી એક્ટિવા મળી આવી. પિરાણા પાસેના ખુલ્લા મેદાનમાં એક્ટિવા પાર્ક કરીને રાખી હતી. આરોપી પાસે બે મકાન છે. એક મકાનની કિંમત એક કરોડ વીસ લાખ છે, જ્યારે કે બીજા મકાનની કિંમત એંશી લાખ છે. એકથી બીજા સ્થળે જવા માટે ડુપ્લિકેટ ચાવીથી તે એક્ટિવાની ચોરી કરતો, ત્યારબાદ તેના સ્પેર પાર્ટ્સને વેચી મારતો. અગાઉ પણ સોથી વધુ ચોરેલી એક્ટિવા સાથે તેની ધરપકડ કરવામાં આવી હતી.
આરોપી જે છે એ કરોડપતિ આરોપી છે. આરોપી પાસે અમદાવાદ શહેરની અંદર બે ફ્લેટ આવેલા છે. તે પૈકી એક ફ્લેટ જે છે એની કિંમત એક કરોડ વીસ લાખ રૂપિયા જેટલી સમથિંગ થવા પામે છે અને બીજો જે ફ્લેટ છે એની પણ આશરે એંસી લાખ રૂપિયાની કિંમત એને અમને જણાવેલ છે. બે હજાર અને પંદરના વર્ષથી આ આરોપી જે છે ફક્ત એક્ટિવા ચોરીમાં અત્યાર સુધી ઇવન નવમા મહિનામાં જ બે હજાર ત્રેવીસના તે પાટણ જિલ્લાની જેલ ખાતેથી બહાર આવેલો છે અને બહાર આવ્યા પછીથી નવમા મહિનાની વીસ તારીખથી ચાલુ કરી અને અત્યારે આજે જાન્યુઆરી બે હજાર ચોવીસના શરૂઆતના સુધીમાં જ એને આટલી બધી એક્ટિવા જે છે આશરે સિત્તેરથી સો જેટલી એક્ટિવાઓ ચોરી અને અલગ અલગ જગ્યાએ મૂકી રાખી અને ચોરી કરેલાનો અંદાજ છે.